હા, ખાડાને લેવા એટલે પછી હજી પાણી તો ફૂલા છે. તો આવતો તો વાત છે કે તો આખા વગા પોણી આવે.
હા, આગળ જતા ખાવ કંપોળ છે.
હમ. તો હારો કલાક એક દાબીને પડી ગયો તો.
એ પડે તો એમની સાલો રહ્યો તો તોડી નાખો ને. આ બધું આગળનું ધોઈ નાખો.
હા, સાઈડમાંથી આવવા મળી એમ તો ને.
હમ. ખરા હાથમાં પેલા થોભલાનું કરી ગયા, જોયું કદી?
હે.
પેલો થોભલો પડે તે અહીંયા બીમ ના પડે તોડે તો એ તોડી ગયા કોકા થાય.
કાંઈ. ઓહો, હવે હાથના હતા હતા ભાઈ.
હા,
ઈ કાજી મારી આયા હું કમ મરી ગયો.
દારૂડિયા મારી. હા હા.
ત્યાં મેં નજર લેવા હતા ને અડધા પડ્યો.
હા.
એ પણ ગાડી વાળો આવ્યો એટલે
ઓ,
પણ ગાડી વાળો ના આવ્યો તો શું કરું?
બધી સાઈડથી ચાલુ થયું. આવાજ ખૂણામાં નહીં આવે છે ને. બેસ, હું આવું પાછો.
આવી ગયો ફાટે આવી બધી સાઈડ
બધું ચાલુ થઈ ગયું. આ પછી ખાશું આવે હોય તો ભરેલું જ છે, હોય તો ડાયરેક્ટ પણ હેડવા મળે.
તો બધા એમ જ. હા, વેલો આવે એટલો ઓઘું જ ગણાય આપડે.
હવ.
હા, આપણું ઓઘું તો સણા આવી આપણે નદી કરતા મોટી છે બસ.
નદી એવડું.
પણ આગળ નદી એ હોકળી હોય છે.
આવા કેટલા બધા પાણી હેડવા મળે.
અત્યારે પાછો હોય છે દાબી કઈ નાખે કલાક તો દાવ તે પેલા તે બધું ધોઈ ગાવે.
હમ. આ આગળનો ભાગ છે ને બધો ધોઈ નાખો છે.
હમ. મારો ખાડો કેટલો ઊંડો છે.
ઘણો ઊંડો થાય.
ઊભો રાખું.
આ ખાડો કહો છો ઊંડો નહીં, ઘણો ઊંડો.
પાછું ગણત દવાનું બધું પાણી કેટલું જાય છે.
હમ.
આખા વર્તી વાર રાત ચાલુ છે પણ પાણી તો મજાથી હેડવાનું.
હ, જમીનમાં ઉતરેલું ખરું બધું.
હમ. આપડે આપણી પડી તો પણ નાખી દુનિયાની પડી.
હમ.
આ લેવલ થતું હોય તો વાર લાગે થાય.
વાર તો લાગે છે, વાર તો લાગે છે.
હા, લેવલ થાય થઈ રહ્યો.
અડધો કલાક ઉપર નીકળી,
આવી ગયા
અડધો કલાક થઈ જાય ભરાતો ભરાતો.
હમ અડધો કલાક થઈ ગયો.
વધારે વધી જાય તો પંદર મિનિટમાં પૂરું કરી નાખવાનું, નક્કી નહીં. પેલી બે ઘરે ફૂલ આવી જાય. એક રાર થઈ ગયું બધું જોઈએ.
હમ થઈ ગયો. હવે એમ વધી ગયો.
એક રાર થઈ ગયું પાણી. આ ભરા તો પંદર મિનિટમાં ભરી જાય, મારે વાર નહીં લાગે.
વધવામાં વધી ગયો પાણી વધે વધે તો એ ખાડા કેટલા હતા?
હમ
બરાબર બરાબર.
સોકડી કોડી લીધી બસ.
હમ ના, ભલા હોય તો એક દાડા કલાકનું કોમ તો હાલ ના.
એને લાવવો તો હું વાર. અવાજે બંધ થઈ ગયો કે એક થઈ ગયું બધું. આપણે અડધો કલાકની વાત કરવા પાંચ હેડવા પડે એમણે જો તું.
હા, આખું તળાવ પર થઈ ગયું એટલે તો હેડ્યું પાણી. તોય દર્દ હોય તોય લેવા તો ફૂલ ભરી જાય હાથ.
હમ પેલા બાદ જેને જણા છોડો રહે બસ ડટી જાય.
હમ
પોણિયા છે ગોઠીમાં નહીં આવા
હમ
છેક વેરાબાની ગોઠીમાં પોણી આવા ગામમાં
એ વાત તો બરોબર.
એટલાથી આવા પોણી આવી વેરાબાના રોડના આ બાજુનું ગોઠીનું પાણી ખરું કે એ બધું છે કોઈ આવે.
હોવે. હમ
હજી તો બી ખેતરમાં થઈ નવા ખેતર
હા
બધું પાણી છે કે આટલા હોય. એ તો પેલા ખેતર ઉતારે એટલે ને પાણી બધું એ બાજુ ઘણું બાજુ આવતું અડી ગયું હોય તો પાણી
અરે હા સર, થોડું થોડું આય આ બાજુ
હોય અડી ગયું. આ હા આવ્યું હોય.
વીડિયો ઉતારશે
ઓનલાઈન ચાલુ
પછી મોકલવા.
ચાલુ છે જેને જોવું હોય ને
બસ તો વાર લાગે છે એમાં અધર અધર.
તો અહીંથી પાછું મારે હે.
હમ ટેબા બેબા નહીં દેખાવ કોઈ.
અહીંના લે એના કરતા લેવલમાં ઉપર થાય રે.
હમ
પેલું આવશે એટલું પાણી આમાં આવતું હોત કોમ તો આટલી છે ને બહાર નીકળી ગયો.
હા, આ કમણાવાળી તો હજી ઓમ આવતી હોત ને ઓમ સીધી તો પાણી તો ખાસી હાહડું આવી.
હમ તો સેકન્ડ એક થઈ ગયું બધું આખું ભરાઈ ગયું. એક ફૂટ એક ફૂટ જેટલું બાકી.
આ બધું પણ તો પછી અંદર સરકાર તો માગે
હમ
ચકલ થઈ ગયું.
આમ ખબર જ ના પડે પાણી આવે છે એવું.
હમ બંધ થઈ ગયું કે એમ તો અડધા.
<laughs>
તો ભરાવો કરે એમ.
પાછું મારા છે હોજી.
હમ શેઠ સુધી ભરાવો પડે એમ. એટલે વાત તો લાગવાની.
જો હોજી એ ભરાય નહીં ને તો હોજી આગળ હોય નહીં જાય પાછું.
હમ કોના લેવર જેટલા સુધી તો એટલા સુધી ભરા.
હમ.
હારા બીનું બેન ભરાવે મેં.
ધરો ભરા પણ પાછું છે એટલા માળા ખબર.
હા, આપણે એ વખત પૂછીએ તો સારી શાંતિ થઈ ગઈ કે સારું.
હમ. બધા પુલ થઈ ગયા છે એટલે સારું છે.
હમ બધા જગ્યાએ ગમે તે કોઈ અટકી જ ના.
કોઈ જગ્યાએ નહીં વાગલી મહિના ઉભરો તો.
હા, ખાલી ગમના પાણીમાં જ રપસતો. એ આવું કાઠું કોમ છે.
એ ગોમવાળા રસ્તો કરો, પંચાયત વાળા તો જ થાય એવું છે.
એ આ ગોગા સરકારે ઘણું બધું મોયનું દબાઈ દીધું છે કે
એ બધી બધા અત્યારે અરજી વાળો ને તો જ મેળા હે. મેન તો શેનો અરજી આલવી પડે.
ભાઈ રોડ ઉપર આમ તો પાણી ના હોય કે તો વધુ ના, એ બધા ગાર્ડન બધી રીતે હેરાન થઈ જશે બાપા.
મેન શેનો અરજી આલવી પડે, નક્કી એના ક્ષેત્રમાં સીધું પાણી હોય ને કહે ખૂણામાં ત્યાંથી સીધું ઉપર ચડી જાય.
હમ એ પણ વ્યાસ કેટલું પાણી આવે કમાવા.
હા, એટલું એટલું આ બસથી આવે. આ છે બોખરી જવાનું.
એ બરાબર આવે છે તમારે હેડી કર્યું.
પછી છે પેલા બાળે ડટા હતા પણ જાય.
હમ પછી આખી થઈ જાય પાછું છેલવાનું પાણી બધું.
હમ. ઓછું છે એટલે નીકળી જાય ને.
તો આને આવી ગયો સારું.
યાર શાથી કાઢી ખાય પેલી બત્તી આવતી હશે વાઘામાં.
તો ફૂલ ક્ષમતા વાર લાગે ખાસ.
ખાડો તો ભરાઈ ગયો પણ આમ પાછું મારે વાર લાગે.
હમ પાછું મારે તો પાછળ કોઈ નહીં દેખાય. એ બગલો પેલો છે કે એ બધી દટાઈ જાય, ચકાચક થઈ જાય.
હા. .